મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો હવે વધારે સ્વચ્છ બનશે. ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા જળવાઈ રહે તેને લઈ તાલુકા પંચાયત મહુવા દ્વારા પંદરમાં નાણાં પંચ અંતર્ગત તાલુકાના આઠ ગામોને ટ્રેક્ટર અર્પણ કરવામાં આવ્યા છે. આ તકે મહુવા તાલુકા પંચાયતના મજબૂત પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની, તો તાલુકા પંચાયતના કર્મચારી અધિકારીગણ ખાસ ઉપસ્થિત રહ્યા. પંચાયત મહુવા દ્વારા પંદરમાં નાણાં પંચ અંતર્ગત ટ્રેક્ટરની ખરીદી કરી મહુવા તાલુકાના આઠ ગામોને ફાળવવામાં આવ્યા છે. વિવિધ મહાનુભાવો, સંતો, મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં જે તે ગામના સરપંચશ્રીઓને ટ્રેક્ટરની ચાવી અર્પણ કરવામાં આવી હતી. એકબીજાના પગ ખેંચવા, એકબીજાની ખુરશીઓ ખેંચવી, એકબીજાને પછાડી દેવા, આવા રાજકીય માહોલનું સર્જન હાલ મહુવામાં છે. મહુવા તાલુકાની ભારતીય જનતા પાર્ટીની બે ટીમો વચ્ચે હાલ વિકાસ અને લોકો પરેશાન થઈ અને પીસાઈ રહ્યા છે. લોકોના કામ થતા નથી અને મહુવાના લોકો પરેશાન થઈ રહ્યા છે. આવી ડામાડોળ રાજકીય પરિસ્થિતિ વચ્ચે પણ મહુવા તાલુકા પંચાયતના મજબૂત પ્રમુખ એવા દુલાભાઈ ભાલિયાની મજબૂત કેપ્ટનશીપને લઈ એક પછી એક હર રોજ વિકાસના કામો થઈ રહ્યા છે. ગત દિવસોમાં તાલુકા પંચાયતના મજબૂત અને સફળ પ્રમુખ દુલાભાઈ ભાલિયા દ્વારા તમામ તાલુકા પંચાયતની બેઠક પર વિકાસના કામોની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. બાદ ફક્ત દસ જ દિવસમાં મૃત્યુ માનવ સહાય ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યાં આજે ફરી પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા દ્વારા મહુવા તાલુકાના આઠ ગામોમાં ટ્રેક્ટરની ફાળવણી કરવામાં આવી છે.
તાલુકા પંચાયત કચેરી મહુવા દ્વારા પંદરમાં નાણાં પંચ અંતર્ગત ટ્રેક્ટરની ખરીદી કરી અને બાદ ગુજરડા, કતપર, મોણપર, કુંભણ, નેસવડ, સેદરડા, ઉમણિયાવદર, વાઘનગરના સરપંચશ્રીઓને ટ્રેક્ટરની ચાવી અર્પણ કરવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ ભારતીય સંસ્કૃતિને અનુસરી પૂજન વિધિ કરવામાં આવી હતી. બાદ સુકન્યાના હસ્તે તાલુકા પંચાયતના મજબૂત પ્રમુખ એવા દુલાભાઈ ભાલિયા અને જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની સહિતનાને કુમકુમ તિલક કરવામાં આવ્યું હતું. તો આ વિકાસ કાર્યના સમયે સૌના મોં મીઠા કરવામાં આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત મહુવાના અધિકારી ગણ અને સંતો મહંતોની ઉપસ્થિતિમાં અને તાલુકા પંચાયતના મજબૂત અને સફળ પ્રમુખ એવા દુલાભાઈ ભાલિયા અને જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં તમામ આઠ ગામોના સરપંચશ્રીઓને ટ્રેક્ટરની ચાવી અર્પણ કરવામાં આવી હતી. મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતા જળવાઈ રહે અને લોકોના ઘરની આજુબાજુ પણ સફાઈ થતી રહે અને કચરાનો યોગ્ય નિકાલ થાય અને ડોર ટુ ડોર ઘન કચરાના નિકાલ માટે આ ટ્રેક્ટરોનો ઉપયોગ થનાર છે.
હું મહુવા તાલુકા પંચાયત પ્રમુખ દુલાભાઈ ભાલિયા આજ રોજ તાલુકા પંચાયત મહુવા ખાતે સ્વચ્છ રહે તે માટે ડોર ટુ ડોર ઘન કચરાના નિકાલ માટે તાલુકા પંચાયત કચેરી મહુવા પંદરમા નાણાં આયોજન કરેલું હતું. તેની ટ્રેક્ટરની ખરીદી કરી લગત ગામના સરપંચ શ્રી ગુજરડા, કતપર, મોણપર, કુંભણ, નેસવડ, સેદડા, ઉમણિયાવદર, વાઘનગરને હાજર રહેલા મહાનુભાવોની હાજરીમાં ચાવી અર્પણ કરવામાં આવેલ. અમારા તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ અને તથા સમસ્ત સ્ટાફ, સાધુગણ પ્રયાગદાસ બાપુ, જિલ્લા પંચાયતના ચેરમેન દશરથભાઈ જાની ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ, ભારત માતા કી જય.